તો આજે હું બનાવી રહી છું આખા રીંગણાનું શાક. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટફુલ લાગે છે ને આખા રીંગણાનું શાક. તો અહીંયા મેં લીધા છે અઢીસો ગ્રામ રીંગણા. રીંગણાને આપણે આ રીતે કાપી લઈશું. તો હવે મેં લીધો છે અહીંયા તીખો ચેવડો, એને આપણે ઝીણો ખાંડી લઈશું. ને પછી અહીંયા લીધા છે થોડા શિંગદાણા. શિંગદાણાને પણ આપણે સાવ ઝીણા ખાંડી લઈશું. તો મેં અહીંયા શિંગદાણા અને ચેવડો બંને ઝીણું ખાંડી લીધું છે. તો હવે આપણે તેમાં ઉમેરીશું એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર ને બે ચમચી લસણવાળું મરચું, સ્વાદ પ્રમાણે મીઠું ને લીલી કોથમરી. હવે તેમાં ત્રણ પાવડા તેલ નાખીશું. ત્રણ પાવડા તેલ નાખીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં એક તપેલીમાં તેલ લીધું છે, ત્રણ પાવડા તેલ નાખ્યું છે. હવે આપણે તેલને ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે રીંગણા તળી લઈશું.
તો અહીંયા આપણે રીંગણામાં થોડું મીઠું ઉમેરીશું. મીઠું બહુ ઝાઝું નથી ઉમેરવાનું, કારણ કે આપણે મસાલામાં પણ મીઠું ઉમેર્યું હતું. મીઠું નાખીને હવે થોડીવાર હલાવી લઈશું. હવે અહીંયા એક વાટકામાં મેં એક ચમચી ધાણા જીરું પાવડર લીધો છે અને બે ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલું અડધી ચમચી જેટલી હળદર લીધી છે. હવે તેમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું. પાણી નાખીને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે આપણે. તો હવે તે મિક્સ કરેલું મરચું આપણે રીંગણામાં નાખીશું અને તેને સારી રીતે હલાવી લઈશું. હવે થોડી વાર માટે આપણે આ મસાલા સાથે રીંગણાને ચડવા દેવાના છે. તો થોડી વાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં પહેલાં બનાવેલો મસાલો શિંગદાણાનો ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આમાં આપણે થોડું પાણી નાખી દઈશું. થોડું પાણી નાખીને એને થોડી વાર માટે ચડવા દઈશું. મેં અહીંયા એક કળશો જ પાણી નાખ્યું છે, કારણ કે રીંગણા પહેલેથી તેલમાં તળેલા હતા એટલે ચડી ગયેલા જ છે. થોડી વાર માટે આપણે ઢાંકીને તેને મેકી દઈશું. તો આપણું શાક હવે અહીંયા ચડી ગયું છે. આપણે જોઈ લઈશું, રીંગણા સાવ ચડી ગયા છે. તો હવે આપણે તેને ઉતારી લઈશું, ગેસ બંધ કરી દઈશું. હવે આમાં ઉપરથી થોડી કોથમરી નાખી દઈશું. તો તૈયાર છે આપણું આખા રીંગણાનું શાક. ટેસ્ટફુલ લાગે છે ને, એકદમ ગ્રેવીવાળું. તો કોમેન્ટ કરીને કહેજો કેવું બન્યું છે આખા રીંગણાનું શાક.